તો મિત્રો, સ્વાગત છે તમારું આજની ખાસ વેધર અપડેટમાં. ગઈકાલ સુધી ધીમી ગતિએ ચાલી રહેલી સિસ્ટમ હવે ગતિ પકડી અને ગુજરાતની લગોલગ આવી ગઈ છે અને આજે આ સિસ્ટમની અસરથી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. છેલ્લી 24 કલાકના વરસાદના આંકડા જોઈએ તો ગઈકાલે સાંજે રાત્રેથી શરૂ થયેલો વરસાદ અત્યાર સુધી ચાલુ છે. 6 વાગ્યે પૂરો થતાં 24 કલાક દરમિયાન કુલ 101 તાલુકામાં વરસાદ નોંધાયો છે. પૂર્વ તેમજ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં 1થી 4.5 ઇંચ વરસાદ નોંધાયો છે. આજે સવારે 6થી 8 વચ્ચે પણ ઉત્તર પૂર્વ ગુજરાત, રાજસ્થાન સરહદ લાગુ વિસ્તારો તેમજ મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ ચાલુ રહ્યો છે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો સમગ્ર ભારતનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો છેલ્લી 24 કલાકમાં સિસ્ટમની અસરથી પશ્ચિમ મધ્યપ્રદેશથી લઈ ગુજરાત તરફ વાદળો આવી રહ્યા છે અને ગુજરાતનું 24 કલાકનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો ઉત્તર પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત અને એ સિવાયના પણ વિસ્તારોમાં ગાઢ વાદળો થંડરસ્ટોર્મ સાથે જોવા મળ્યા છે. હવે આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુકમાં જોઈ રહેલા મિત્રો પેજ લાઇક કરવાનું ભૂલશો નહીં. સિસ્ટમની વાત કરીએ, સરફેસ લેવલના પવનનો ચાર્ટ જોઈએ તો અત્યારે સિસ્ટમ પશ્ચિમ મધ્યપ્રદેશ અને ગુજરાત લાગુ જે વિસ્તારો છે તે અને દક્ષિણ રાજસ્થાન લાગુ વિસ્તારો ઉપર છવાયેલી છે. આગામી 12 કલાકમાં આ સિસ્ટમ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધે તેવું લાગી રહ્યું છે. વાતાવરણના 850 એચપીએલ લેવલનો વિન્ડ ચાર્ટ જોઈએ તો સ્ટ્રોંગ સર્ક્યુલેશન પશ્ચિમ મધ્યપ્રદેશ લાગુ વિસ્તારો ઉપર છે, જે પણ આગામી 24 કલાકમાં જીએફએસ મોડેલ મુજબ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી દક્ષિણ રાજસ્થાનના ઉત્તર ગુજરાત લાગુ જે વિસ્તારો છે તેના ઉપર આવે તેવું બતાવી રહ્યું છે. જ્યારે યુરોપિયન મોડેલ થોડું અલગ બતાવી રહ્યું છે. યુરોપિયન મોડેલ મુજબ આ સિસ્ટમનું 850 એચપીએનું સ્ટ્રોંગ સર્ક્યુલેશન સીધે સીધું ગુજરાતમાં આવી ઉત્તર સૌરાષ્ટ્ર કચ્છ ઉપરથી પસાર થાય. તો આ બંને મોડેલોમાં જે વિસંગતતા છે અત્યારે ચાર્ટમાં, તેને લઈને વરસાદના વિસ્તારોમાં પણ ફેરફાર થઈ શકે. 700 એચપીએ ઊંચાઈ ઉપર મિડ લેવલ પર અત્યારે સ્ટ્રોંગ સર્ક્યુલેશન પશ્ચિમ મધ્યપ્રદેશથી લઈ ગુજરાત ઉપરથી અરબ સાગર સુધી લંબાઈ રહ્યું છે અને આગામી 24 કલાકમાં આ સર્ક્યુલેશન ગુજરાત ઉપરથી પસાર થશે. અને આજે આ જે ચાર્ટ છે તેના આધારે ગુજરાતમાં કયા વિસ્તારોમાં આવતી 24 કલાકમાં વધુ વરસાદ પડે તેની વાત કરીએ તો 29 જુલાઈ અને 30 જુલાઈની સવાર સુધીમાં પૂર્વ મધ્ય ગુજરાત, મધ્યપ્રદેશ સરહદ લાગુ તમામ વિસ્તારો તેમજ ઉત્તર પૂર્વ ગુજરાત, રાજસ્થાન સરહદ લાગુ જે વિસ્તારો છે તેમાં મધ્યમથી ભારે વરસાદ અને એકલ દોકલ સ્થળે અતિ ભારે વરસાદ 24 કલાકમાં નોંધાઈ શકે. 1થી 3 ઇંચ અને ક્યાંક ક્યાંક 5 ઇંચથી વધુ વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. મધ્ય ગુજરાત, ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, ખેડા, નડિયાદ, આણંદ આસપાસના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ આવતી 24 કલાકમાં નોંધાઈ શકે. 1થી 3 ઇંચ સુધીનો વરસાદ અને અમુક સ્થળે તેથી વધુ વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાતના કાંઠા વિસ્તારોમાં અમુક સ્થળે મધ્યમથી ભારે વરસાદ અને જે અંદરના વિસ્તારો છે, નવસારી, સુરત, વલસાડ, ડાંગ જિલ્લો, તાપી નર્મદા જિલ્લો, ભરૂચ જિલ્લો, તેમાં મધ્યમ વરસાદ આવતી 24 કલાકમાં નોંધાઈ શકે 1થી 2 ઇંચ અને ક્યાંક ક્યાંક તેથી વધુ. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લો, મહેસાણા જિલ્લો, પાટણ જિલ્લો આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ આવતી 24 કલાકમાં નોંધાઈ શકે 2થી 3 ઇંચ અને એકલ દોકલ સ્થળે તેથી વધુ વરસાદની શક્યતા ગણી શકાય. સૌરાષ્ટ્રમાં વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે. ઉત્તર સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી જિલ્લો, બોટાદ જિલ્લો, રાજકોટ જિલ્લાના ઉત્તરના ભાગો તેમજ કચ્છની જે ખાડી છે, કચ્છનો અખાત, તે વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ આવતી 24 કલાકમાં નોંધાઈ શકે છે. કચ્છના કાંઠા વિસ્તારોમાં તેમજ પૂર્વ કચ્છમાં પણ મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રના આ સિવાયના વિસ્તારો, પશ્ચિમ સૌરાષ્ટ્ર, દેવભૂમિ દ્વારકા જિલ્લો, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર જિલ્લાના દક્ષિણના વિસ્તારોમાં મધ્યમ વરસાદ અને એકલ દોકલ સ્થળે 2 ઇંચ જેટલો વરસાદ 24 કલાકમાં નોંધાઈ શકે. ઉત્તર સૌરાષ્ટ્ર બાજુ વરસાદના વિસ્તારો વધુ રહી શકે. કચ્છમાં કાંઠા વિસ્તારો તેમજ જામનગર જિલ્લાના કચ્છ અખાત લાગુ વિસ્તારોમાં પણ વધુ શક્યતા દેખાઈ રહી છે. તીવ્ર ગાજવીજ આ વિસ્તારોમાં 24 કલાકમાં ગુજરાતમાં થઈ શકે. તીવ્ર થંડરસ્ટોર્મ થાય, જ્યાં વધુ તીવ્ર થંડરસ્ટોર્મ થાય ત્યાં વધુ વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. ટૂંકમાં આજે ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. આગળની ખાસ અપડેટો જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.